Vadodara શહેરમાં આવેલા કુબેર ભવન ખાતે પવિત્ર શ્રાવણ માસમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં આવેલા કુબેર ભવનમાં Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા શ્રાવણ માસના પવિત્ર મહિનામાં જ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં Gujarat રાજ્ય કર્મચારી મહામંડળના તમામ અધિકારીઓની હાજરીમાં સત્યનારાયણની કથાનું આયોજન થતું હોય, તેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી છે. સત્યનારાયણની કથા સાંભળી અને ત્યારબાદ આરતીનો પણ ભક્તોએ લાવો લીધો છે.
બોલો કૃષ્ણ કનૈયા.
આજે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ જે Vadodara નો વિભાગ છે એના દ્વારા સત્યનારાયણ ભગવાનની પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સત્યનારાયણ કથાની કથા રાખવામાં આવી હતી દર વર્ષે. અને આનું આયોજન આ કર્મચારી મહામંડળ Gujarat રાજ્ય સરકારી કર્મચારી મહામંડળ દ્વારા કરવામાં આવે છે. એની પાછળનો ફક્ત એક ને એક જ આશય છે કે કર્મચારીઓ જે કોઈ છે એમનું જીવન નિરામય, સુખી અને નિરોગી બને અને કોઈપણ પ્રકારની આપદા વગર એમનું વર્ષ શાંતિથી પરિપૂર્ણ થાય. જે કોઈ મનોકામના સત્યનારાયણ ભગવાન એ કર્મચારીઓની પૂરી કરે એટલા માટે આ કથાનું ગવર્મેન્ટ જે એમ્પ્લોય છે એના મંડળ દ્વારા આ કાર્ય કાર્યક્રમ કરવામાં આવે છે.
કર્મચારીની શું પ્રાર્થના છે?
બસ અત્યારે તો કોઈ પ્રાર્થના નહીં. ભગવાન અમે ભાઈ ગયા વર્ષે અમે ઓપીએસ માગી હતું, ઓલ્ડ પેન્શન સ્કીમ, હવે ભગવાનની ઈચ્છા આપશે, વહેલો મોડો આપશે. કોઈ ફળ વહેલું મળે, કોઈ ફળ મોડું મળે, પણ અમારા કર્મચારીઓની જે જૂની પેન્શન યોજના બાકી છે એ વહેલી તકે મળે એ જ અમે તો ભગવાનને પ્રાર્થના. અમારી ફક્ત પ્રાર્થના છે, માગતા નથી, આપવું ના આપવું એ ભગવાનની ઈચ્છા છે. ફળની આશા રાખ્યા વગર માત્ર અમે પ્રાર્થના કરી ભગવાન ઝડપથી તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપજો, એક પ્રાર્થના આજે કરી છે અમે.
શું નામ તમારું?
ધર્મેન્દ્ર જોશી, સંયુક્ત કર્મચારી મોરચા પ્રમુખ.